તો ગાઈઝ, વહેલા વહેલા ઉઠી ગયો હું. મારે તો ચા પીવાનો એ બાકી છે હજી. અને આ બધા ઠંડી ઉડી જઈ તો હજી તાપ કરીશ.
ઓહો, એવું લાગે છે. હા, મોજા.
એવું કરો,
તાપે કે તાપે છીએ કે
ઠંડી ઉડી જઈ તો શું તાપતો હશો તા?
ઠંડી આવી જાય. પેલું ગોડું આવ્યું, પેલું ગોડું આવ્યું, ગોડું.
લેડો, આજ તો ડભોડા નથી જવાનું લાડવા ખાવા.
આટલે બે જા, ઓય બે જા. એ તો બે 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 હવા લે. તું આના પર બે જા, પાટલી પર બે જા. લે બે.
તો અત્યારના વહેલા વહેલા સા નાખીએ, કારણ કે અમારે ડભોડા જવાનું છે. તો મહેક તૈયાર થઈ જઈ છે મસ્ત. મહેક, તમારે ઘેર જવાનું ને? હા, હમ હું લોકેટ જાય, લોકેટ આમાં દેખાત નહીં, હવે જાય. તો મહેક મસ્ત તૈયાર થઈ જાય. આમ જોજે બેટા. હા, હજી જીવન તૈયાર કરવાની ને? હમ જીવન ઊંઘી જઈએ. તો મહેક તૈયાર થઈ જઈશ. હજી જીવન તૈયાર કરવાની છે. અમારે નાવા ધોવાનું છે હજી. તે તાપ બે હજાર થશે તાપ પણ બાળું ના હોય રે. હબડ્યું એ અધર કરીને હિંગર એટલે. હા, શું બૂટ બૂટ તો અમે લાવશે રે પહેરજે. પણ ઇન્સ્ટાના ગીત હોબળી જોન જોવા તો માયા સેન્ડલ પહેર દે લે. હમ હા, વકુટ હાલ તો પહેર લે. વેરી ગુડ. રોન ના હોય.
આ મહેકને તો તૈયાર થઈ ગયો. ચો પ્રેમ મહેક મમા ઘેરે રહ્યો તૈયાર થઈને.
અને પાયલ અને જીવનું
ઓહો, અને આ પાયલને શું તૈયાર થયો?
હા જીવનું અંકલ લઈ જાઓ.
આ
જીવ ઉઠી ચાલે.
એ અમાર મહેક ને તો ત્રણ દાડા મારે ટોયલેટ આ ધોવાન ખાલે કઈ નાખ્યું ધોવા મેલી હતી.
તઈ પોકો બસ અમે આવીએ.
ઓ ફેલા લવલી બેલા લવલી જબ્બર ગયું.
બસો રૂપિયા લેવા
ઓલા
કાકાની મજૂરી બાકી છે. હોય ચાલતી છે છે એમ પાસે નહીં બાપુ ના માને.
અને આરે શું લાગ્યું મહેક ને
શું લાગે એ તો શેટર તો પેલો શેટર તો કઢાઈ ગોવા.
એ અમારે શૂટિંગ ઘેર થઈને ના જાય પાછી.
ઓય આઈ જઈ રોઈ જઈ
ઓય આઈ જઈ રોઈ
હું કે
રોઈ
જઈ
તે એક ઘાઘરી જ પહેરશે એમ.
રોઈ જઈ
તાણે કે મારા મહેક ના
કાઢી હતી ગોટો
હા,
જે ઘાઘરી પહેરાય
લઈને આવી હતી તે મને કે ઘાઘરી પહેરાવો.
ફોટા બુટા
તે એને એને ગાગરું પ્યારો ભીના કે રે રોહ બસ વિદ્યા સદરોજ
તેરે કે મારું ના જે ઘાઘરી પહેરાય જાય જીન પહેરે.
આવું મસ્ત લાગે.
તે તો અમીન ઘાઘરી જ પહેરાવી પડશે આવવાનું ભાળ્યું એટલે.
લે આવું એક ફૂલ લઈ જા ને કોનું લઈ લે લે તો પાછું આલજે ભરાવાનું.
સલી એવું તો એવું તો સ શેવું ફૂલ આ બોપટી બોધી એ
આવન ભરાય
ના,
તા
ફૂલ હ નકવાનું લઈ લે હે રે.
બધા ઉતારી જાય લે.
મારે મારા ઉનાળામાં ઓલું ગોળા લાવવો ઉપર સતરા જેવું નેચે ગાડી
એ તો તારા આબા નહીં,
સંજય બસો રૂપિયા લે વાપરવા.
આબુ નહીં, એ બેરી આબુ નહીં, તૈયાર
આવું.
લેજો હાથ પગ દો રે.
થતા
આજે તું જ ના નહીં.
કોણ?
નહીં નાખ્યો.
હા, હું નહીં તાર લુગડો ધોયો જો પેલા.
તે મારે તો કશું કામ નહીં, ઘેર જઈને ના આમ તૈયાર થવાનું.
પોલીસ માર દે ના આવું ના હોય કોઈ નહીં.
ડ્રાઈવર. આજે ભાઈ તો ઝાડ ફરતા હતા.
હજી તે ડ્રાઈવર છે તૈયાર થાય છે આપણો તો.
એ નહીં પોલીસ મારી દે અને એવું થોડુંક ના આવું જ પડે.
ના ના.
ના, એ તો ના, એ તો નવરાયા વગર ના ચાલે. લે દીધું રે, આટલા ઊંધું પોણી ભરતા ઊંધું ઊંધું પોણી ભરતા તૈયાર પોણી.
અમુક લાડવાય થાય.
વટનો મારે ગાજર પહેર્યું પાછો ગાજર ખોઈ વટનો મારે.
હા, ગલ્લો તો વહેલા તોડીને જતો રહ્યો.
લે ખાઈ.
શ્યાં ગલ્લો તોડ્યો અરે?
ના, એટલે એ તો પેલા તોડ્યો.
મારે આ તો ગલ્લો તો વહેલા તોડી નાખ્યો.
હા હા. તો ગાઈસ પાયલ તૈયાર કરે જીવન, કારણ કે ભાભીનો શ્રીમંત ભરાવાનો તે પાયલને તો એ જોઈશે. અમે જવાના છીએ લાડવા ખાવા.
ભાઈ તૈયાર થઈ ગયો. કયું શેટર લઈને આયા અજ્જાનું.
કહેવાય નહીં, જો અજ્જા મળી લીધું લાય તો અજ્જા દેખી
હજી ઊંઘી રે તો જાગા
હજી તો
હોઈ ગયો. ચાલશે છે તો નહીં બરાબર.
હજી હોય છે.
ગગ્ગો લાગે પણ ઠંડી તો ના આવે, ગગ્ગો તો મોં લાગે જ લાગે.
અમારે યશવીએ તૈયાર થઈને આવી જઈએ.
હું તો નહીં લઈ જવાનો. શું લેવા આવ્યો?
અમારે યશવીએ રીહોણી હતી
હા, કશું એ તમે વાયરલ કરો, તમારે નહીં આપું.
તે કીધું તે તો ઘેર જઈને ઘાઘરો પહેરીને આય.
તમે ઘેર રહો, તમે તો ઘેર જ તમારે નહીં આપવું હો ને.
કે આવવાનું કે હા
ના ના, નહીં લઈ જવી. હા, ના લઈ જવી તમારે તો.
હા.
તે કોણ કોણ આવે? શું ભારતીમાં બધા આવો? તું આવી જા. હા, તો અમે યોગિની સુપર માર્કેટમાં આવી ગયા છીએ અત્યારે લેવા માટે. અહીંયા બધી વેજબી વસ્તુ મળી રહેશે. મેં કું લેવા બેટા? હા, જો જબલું તમે બતાવજો. તો આ વસ્તુ લીધી છે, નું બિલ બનાવવાનું ચાલુ છે. હા, મારા હાડું ચાલે ચકા. તો આ સુપર માર્કેટ છે, અહીંયા તમને વેજબી ભાવી મળી રહેશે. વડનગરમાં આવેલું છે. બધું જ કરિયાણું બરિયાણું બધું અહીંયા તમામ વસ્તુ મળી રહેશે. ડબલો, સાયકલો બાયકલો બધું જ વ્યવસ્થિત ભાવે મળશે.
હું કહેતો હતો પેલું, અરે કહેતા હતા ને પોસ્ટર ના પાડતા રાહુલજી,
તો તને હું લીધું?
પેલું પાછળ લગાવવાના છે ડેકોરેશન.
એટલું જ લેવાનું હતું?
હમ એટલું જ.
બધું પૂછી લીધું ના
પેલો ભંભોલા કે ફુલાની મિલાઈ એમ કહેતા હતા.
એવું છે?
ઓહો
તો ચાલો તને લઈ લીધું એટલે થઈ ગયું.
લેવામાં એક બેટા કેટલા થયા હવે પૈસા? એકસો પાંચ એમ ને? હા તો બિલ
જોઈ લેજો વિપુલ, જેટલું જ આવે ને તમને ખબર હવે.
પાંચ રૂપિયા ખુલ્લા, દસ રૂપિયા પાંચ રૂપિયા ખુલ્લા, તમે પાંચ રૂપિયા ખુલ્લા
શું ના પોસ નહીં, દસ પોસ નહીં.
એવું જોજો નહીં.
વિપુલજી જોઈ લે કે એટલું જ આવે, બીજું કોઈ આવે?
હા રડો, હું હાલો રડો હતો નહીં. તો હારી પોકી જાય છે હવે, જમણવારનું ચાલુ છે વાયકણ. અને વાયકણ ભંભોલા ને ભંભોલા બધું તૈયાર કરી દીધું. ઓહો જોરદાર ડેકોરેશન બને કાળા. હા મહેક કેટલા બધા ભંભોલા આવ્યો જો. લે અરે તાર મમા નાલાનું મમા પેલું ને લેજે. ઓકે બેટા લે કારે થેલી.
પણ શેટર કાઢ નાખજે, લા શેટર મેલ દે.
સુપર ભંભોલા ડેકોરેશન બનાવીશ ભૈયા. અલિયા જીવ મોથાળ પાડી દીધો છે.
અને પેલું શું જુલાઈ પર બોધ દે આ પેલું બાબતનું લટકન નાખવું નહીં.
મહેક ત્યાં જજે ભંભોલા અંદર પેલા એના પર જતી રહે ઉપર પગ ફોડ ના ભંભોલા ભંભોલા ના ફોડ હોય થઈને જતી રહે. લે જગ્યા કરી આલ, જતી રહો
ઓમ ફરો.
એટલે ફરી જા. હમ ચશ્મા જો જ્યાં હાલજે હી નહીં નહીં રે. શ્રીમન માયા તો તારે આ ભંભોલાને બધું કર્યું છે ને બધું શણગારવાનું કામકાજ ચાલુ છે.
માથું ફરવું હરખું ચાલશે. હા
આ ગજી ભાઈ કે બહાર જઈને કોક કરે છે. ના આવ્યો નહીં હજી તો, ના આવ્યો નહીં એ આ બંડી ભરવાને ફરી રહ્યો છે.
અરે અરે કામ કરી અહીં શું આગળ લગાવવાનું છે તારીએ?
બાયના કિશન
તે ભંભુલા કોઈ કણ લગાવ.
ભંભોલા નહીં, આ શ્રીમનનું લાયા ને અરે ફુલાળા ફુલાળી અને આને બહાર લગાવવાનું આમ તોરણના પઠામ
અલે તારે ખો અરે તતે તતે પેલા કઈ ના છે ભંભુલા તો અરે હોય તો લગાઈ દીધા હોય તો સંજયજી.
શકન
અરે શું તમે તો અરે હોય પણ આમ. હા તે હું એમ કહેતી હતી કે મોય શો લગાવવાના આવતા હતા.
આ એકન
આખું આમ
પણ એ તો બંધવું પડે દોયડું અને પછી સેલો ટેપો ચોંટાડી પડે.
આમ છેલ્લું ટેપ ચોટાડી દેવાય.
આ શ્રીમન આવું દેખાય તને આ આવું કર્યું છે.
હા એ જ ને.
આ તે આ વિપુલજીને ફૂલાણે ને એ તોરણ જ આવે.
અલે ખબર છે. હેડો બાબા બંબુલા ભરાય તો વિડિયો બહાર બંધ કરો.
ના વીડિયો અ
અરે પેલી ભોણી નથી નહીં ના કે લેકવાનું લે પેલું એક વાર તેલ આ પેણા હતા લટકી ગયા.
શકન
પેણિયા
એક જ હાલો બસ રમત હું આવું પડે. બોલતી ના પાછી હો.
આ બધું ભરી કાઢી દો, જમવા નાલવાનું છે. ડોલે બોલ્યો સાઈડ મોહનથાળ પડ્યો, ફાફડા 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 જ ખાઈએ. મગનજી છે અમારા રસોયા. કોન્ટ્રાક્ટ જેને લેવો હોય ફોન કરજો.
જમણવાર ચાલુ થઈ ગયો. વીડિયો ચાલુ થઈ ગયો. દાળ ભાત શાક મોહનથાળ ખમણ ભજીયા બધું ઓલ્યા.
ખમણ ગોટા કેવાય,
અજ્યો અજ્યો ખાવા ઉડી પડ્યો. ગોટા ગોટા કહેવાય આપણો, આપણી ભાષામાં તો ભજીયો કહેવાય. એટલે શું કહેવું બધા?
તો આ બધા ખાઈ રહ્યા છે, પણ આ દિલીપજી, પછી અમારા હાડુ વિપુલજી, પછી અમારા હાડુ નિકોજી, આ મગનજી દેડ્યા થાલે ને એ ખાઈ તો માર્યું એ એ વધાર્યું કવા ના અઠાસ લઈને આવી જોવાય. હો સુખા જેવા છો, નકર જાડો થઈ જાઓ. હા શું કે જે પાછું કહું શું કોઈ? હા
બાપો જો આમ જો આમ જો રહ્યો ની હા હું રહ્યો. હાલે
તો ગાઈસ બધો માસીન ઘેર આવી ગયો હું કિંજલ ને.
હા ભૂપો ભૂપો બોલાવે ભાઈ.
આમાં ભાઈ તો ફોન કરે છે.
પણ પેલું આમાં જવાના તું લ્યા.
પણ જતા એક
જાઉં.
કે મારા ભાઈ ભૂલા
આમાં ભાઈ
દાદા રસ્તો વસ્તો બતાવતો નહીં, ભાગ ભાગ કરો.
હું ભાઈ તે તમે શેરી શેરી હતા તો આબુ પડે કે
આ તમે કાકા હેડે એકલા હતા.
પણ હું આ લોકેશન આ લોકેશન આપણે જોયું ને તો આ જોયું
તારે તે તો તાર જોવું પડે કે
થઈને આવેલો હતો.
આનું તાર પાલા મારું પાલા તમારી બે ભાઈ પણ ઉભું રહેવું પડે, તમારે આવવું પડે આ બાજુ.
બધા ઊંઘી ગયા ખાટલો.
તમે ઉના શેરી આવતા માં માસીન બે, પણ હું હેતરના પેલા ખૂણો હતો. તમે જોયા તમને.
એ કે તારે નહીં આવે બીજા બોલાવે પાછો લેવા.
એ
વિશાલ આયા, વિશાલ.
ઓના પર ગાગી ના પહેરા, આ ગાગી કાઢ નાખ ને હું તને જર્સી પહેરાવ.
મમ્મી સબ લે વિશાલ લે.
ઓના પર ગાગરી પહેરાય.
એ માઈ
ઓના ઉપર પહેરાય, ઓના ઉપર લાવી દે લાય.
કાઢી નો.
ઓના ઉપર પહેરાય.
બધા બહેરો વાતો કરવા મૂડી પડ્યો, એકબીજાનું હોભળતો એ નહીં.
એટલે ભીખો મને બોલાવાય એટલે તો મારા પટો ટોકો કઈ ઊભું ના રખાય. હું તો ઘર છોડી તો કોઈ દેખાય.
બોલ, હું કી કે
એ વિશાલ.
કે કિંજલ તો બધાની સારવાડી જાય ને તારા સો વાગે
ભગવાન. ચા બા હાલો યાર.
એટલું કહું પેલા એ કોંતામાં પણ ભીખો બોલાવાય.
જામુ હોય ને.
બીજું તો ટીકડું માથું માથું
એ આ લાયક લેતા. ના હોય લઈ જા, ના મારે તો બોગા તમારે
કડા કાળા ચોકી છે.
એક વખત નતા આલ્યા.
આ તો વીઆઈપી છે, તમને કોઈ ના જડે.
તે મારે ઊન તો વધારે નતા વાગ્યા
જા લે જા જા. હાલા કિંજલ અંગત જા.
હમ બધા હેડ્યો ઘેર.
લેતા જવાનું.
હું તમને હેતર હોતા
એ લે હેડા બોય તો
ગમે તે એંડા રહ્યા ને, ગમે તે એંડામાં
ગમે તેના હેતરમાં પડી જવાનું, કોઈ ના નહીં પાડે. શું કેવું ચાંદી, આવજો.
એમ નહીં, તું આવજે કે દારો આય તો ખરા ખાલી માં ઘર ચાણ પડપણમાં આયા છે તું
અને નીચે હેડતા આપણા બાઈક લઈને
અરે નમો તો આ પેલી હસુડી ઊંઘી જઈએ.
આવું. એ તો તમે આયો તો આ તો આયો તો હતો રે માં ઘેર આયો, માં ઘેર આયો.
લાલાજી એ કાળિયન બે આયા હતા, પપૈયા જમવા છે.
તું જા તો બધે ભાઈઓ ને કરજો બધું.
જાતે કરવી છે, આપણે કરીએ વધારવા નહીં, એવા જાતે વધારે નહીં.
એક બાઈક હેડ્યું ઘેર.
અલે બુલેટ ઉપર ચો બે હારું.
આવજો. કિંજી આવજો તાન.
કીધું થોડા પૈસા થોડા થોડા વધારે તો મેલ્યા હજુ.
આવજો આવજો આવજો. તો ગાઈસ, અમે ઘેર આવી જઈએ છીએ. ડભોડા જતા તે અને યશુ તો વડનગરથી ધરાક લાવીએ, તે ધરાક ખાવા માંડી બે બે, અને કોઈ નાલતી નહીં, એકલી એકલી ખાય. હું કેવું નહીં થી?
નદી ખેડીને દાખી દોડી નાઈ જા.
ઇન ભાઈ બે પડીકો આલ્યા હો.
દોડી નાઈ જજે.
ના લે,
એ રવા દે કે રોવરાય કર.
ના લઈ જાય.
એ બુઢું તો જો પેલા.
એ રોવરાય નહીં.
ઇન ભાઈ બે પડીકો આલ્યા હો.
મેં નૈતિક તોડી તું એ ચાલજો એને નૈતિક
થઈ ગયા શું શું લેવા?
મમન ઘેર કરવા.
અસલી ખાઈ જા, ડાક બધા બી અસલી ખાઈ ગયું. અસલી ડાક ખાઈ ગયું.
યશુ કોઈને ધરાક હાલતી નહીં. ખાઓ.
ડભોડાથી પાપડી આવી છે, ડભોડાની પ્રખ્યાત પાપડી લાપડી.
પાપડીઓ તો હોય.